હે ઉની ઉની રોટલીને કારેલોનું શાક, ખાઈને ખેડૂત ભાઈ લેજો રૂડો પાક. ઉની ઉની રોટલીને કારેલોનું શાક, ખાઈને ખેડૂત ભાઈ લેજો રૂડો પાક.
સ્ટોપ કરાવો.
જવું હોય મ્યુઝિકમાં જવું હોય.
હે ઉની ઉની રોટલીને કારેલોનું શાક, ખાઈને ખેડૂત ભાઈ લેજો રૂડો પાક. ઉની ઉની રોટલીને કારેલોનું શાક, ખાઈને ખેડૂત ભાઈ લેજો રૂડો પાક. હે હેડો હેડો, એ હેડો હેડો ખેડૂત ભાઈ ખેતરે, આયા વરહાદના દન મારવાલા. વાવો બાજરીને વાવો રૂડા તલડા, આયા વરહાદના દન મારવાલા.
તખાભાઈ.
તખાભાઈ જોડો બરદિયાની જોડો, મારા ખેતરને જલ્દીથી ખેડો. એકલી જોડો બરદિયાની જોડો, મારા હેતરને જલ્દીથી ખેડો.
આયા આયા.
હે આયા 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 ચોમાહાના દાડા, ભાઈ હેડો ખેતરે.
ઓના ભાઈ, કુવા અને બોરના ઊંડા જ્યાં પોણી.
ઓકે.
ખેતી કરી થાકી ગયા કેનાલના પોણી.
હે કુવા અને બોરના ઊંડા જ્યાં પોણી.
મારી માની સોગન.
મારી માની સોગન. હે કુવા અને બોરના ઊંડા જ્યાં પોણી, ખેતી કરી થાકી ગયા કેનાલના પોણી.
એ મારા ભગવાને મોકલ્યા છે પોણી.
મારા ભગવાને મોકલ્યા છે પોણી, ઘરના નેવે વરહે મારે પોણી. મારા ભગવાને મોકલ્યા છે પોણી, ઘરના નેવે વરહે છે મારે પોણી. બોલો.
આયા આયા.
હે આયા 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 ચોમાહાના દાડા, ભાઈ હેડો ખેતરે.
વાવણી કરવા એ વાવણી. બોલ દો.
હે કુવા અને બોરના ઊંડા જા પોણી, મારી મારી કલાક પોણી નહીં ચાલતો કલાક.
નજીક જો, નજીક જો.
હે કુવા અને બોરના ઊંડા જા પોણી, ખેતી કરી થાકી ગયા કેનાલ ના પોણી. સાચી વાત ખોટી વાત છે? આજ ભગવાને મોકલ્યા છે પોણી, ઘરના નેવે વરહે હે મારે પોણી. હે મારા ભગવાને મોકલ્યા છે પોણી, ઘરના નેવે વરહે છે મારે પોણી. હે આયા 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 ચોમાસાના દાડા હેડો ખેતરે.
બરાબર, વધુ ચાલુ રહો સર. Okay, ready.
Start.
Boot કાઢો, એમ લો, મગાવો ખાવાનું.
એક ખાવાનું લાવજો.
ઓકે.
ઓકે.
હાલો, પેનિક કરો, ઉપર જાઓ, ટેસ્ટ લેજો, બેહો.
ખાવાનું લાવજો.
ઓકે, રેડી રેડી બેટા, આવો.
લાવ બેટા. આ બાજુ આય, આ બાજુ આવીને બે ને આમ જોઈશું કે આજ જવાનું? હ, બરાબર. કેટલા વાગે જવાનું છે?
ચાલુ કરો, બટકું ભરો.
10:30 જવાનું છે.
રોટલો થોડો.
બરાબર. આ સાહેબ કહેતા હતા. હમ હમ સારું, પણ જો પાછો શું કીધું? હા, તો બરોબર.
ઓકે, હેડો, પગ પાડી જાઓ. જાઓ જાઓ જાઓ, દોડી જોડે જાઓ, દોડી જોડે જાઓ.
જવા દો.
લેવા દો એમ તો. બસ, પછી જો, પછી જો જો જલ્દી.
હેલો.
પછી જો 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 જો, પેલો કપ્પો લેવા દો, પેલો કપ્પો લેવા દો. હા, ઉઠાવો. ઓકે, ડન છે. લો કાકા, જોડી આલો.
ચલો.
રૂડો પાક ઉની ઉની ઓટલીને કારેલોનું શાક ખાઈને ખેડૂત ભાઈ લેજો રૂડો પાક.
ખાવાનું ચાલુ કરો. નજીક જાઓ, નજીક જાઓ, પેનિક કરો.
લે જો, એ તો ના પાડી કે પેલા ખાવું જ પડે કે થોડું.
એ હેડો હેડો
આઈ આઈ ખાઈ લઈએ.
લઉં ફૂલ લઈ લઉં.
આવો.
હેડો હેડો ખેડૂત ભાઈ ખેતરે, આયા વરહાદના દન મારવાલા.
થોડું ખાઈ લો પછી હેડ તે.
ફટાફટ કહી દો યાર, મોડું કરશો ના.
હા, ના ના,
વાવો બાજરીને વાવો રૂડા કલડા, આયા વરહાદના દન મારવાલા.
ગારું ગારે બાબાનો કશો વાંધો નહીં.
મજા બેટા, હારું હારું, મોજ કરો જિંદગીમાં.
આવો.
જોડો બરદિયાની જોડો, મારા ખેતરને જલ્દી થી ખેડો.
હા હા, જોડીએ જોડીએ ને જોડીએ
એ ભાઈ જોડો બરદિયાની જોડો, મારા ખેતરને જલ્દી થી ખેડો.
જોડીએ. લે બેટા, લેડો
હે આયા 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 ચોમાસાના દાડા, ભાઈ હેડો ખેતરે.
લે હેડો.
ઓકે, હેડો હેડો, જાઓ જાઓ, મસ્તીમાં મસ્તીમાં જાઓ જાઓ. નજીક બસ દેવ ક્લોઝઅપ કરો. જો ભગવાન, લો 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 લો, જવા દો જવા દો જવા દો જવા દો.
આયા ખેંચી રહેજો હો.
લો લો, પેનિક લો. ભગવાન નાચતા લો, નાચતા લો.
હેડ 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 હેડ.
બરધ્યા લો, બરધ્યા. હા, પાછા આવો. જાઓ જાઓ, બસ. ઓકે ઓકે, આટલેથી આવજો, આટલેથી. વાઘુભા ગાજો.
હા ખેડો. આયા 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 ચોમાસાના દાડા.
લાવ, આ બધું છોડરોંડી લાવ. સ્ટાર્ટ, ચલો.
બરહાર બરહાર આવતો નહીં. આગળ જુઓ, ઉપર જુઓ, અધર જુઓ.
મારા બેટાનો વરસાદ વરસાદે કોઈ આવતો નહીં.
હા હા હા,
હડતાલ શું કરે વરદિયા બાપડા
નજીક જો, ક્લોઝ કાપો, ક્લોઝ કાપો. વાઘુભાઈ વાઘુભાઈ ના, દૂર જો, દૂર જો.
એક તો હળગ્યું ના.
હા, બીડી બીડી હાલ
જખાજી
આવો આગો આવો, આ બીડી પીવું.
મજા ભાઈ, લા બીડી બીડી પાવો હેડો.
લે લે, બીડી બીડી હળગાવ.
હા, મારા હાથ ચાલુ થઈ ગયો છે. હા, અમદાવાદ બાદ તો હારો પડ્યો.
નજીક બે. હા, એ સીન બે. હા હા,
ના હળગ્યું લે.
બોલવાઈ ગયું લ્યા. લા બીરો તમે લાવો છો ને, બીરોમાં શાર આવતો નહીં.
અલે પણ શું કરું કયો?
હમ
કેવું ચાલે બીજું, શાંતિ?
હમ
બે જણા પીતા હોય.
શાંતિ છે ભાઈ.
વરસાદે થતો નહીં, શું કરે કયો?
વરસાદ તો શું કરે કે સોમાં બે આવ્યું આવશે. બીજી જગ્યાએ હારો પડ્યો.
આ હોય જબ્બર પડ્યું કાલ તો,
આ ગોલવાળામાં પડે, ચોડો પણ ના પડે એવું થયું.
તાન પૂરાઈ ગયું.
બસ એ વાતો કરો તો બારો
પૂર આવી ગયા ભાઈ.
તાન
એક ભાઈ ઉભા રહેજો. એક સીન આલજે ભાઈ હજી.
હાલો ના હળગા દે.
આટલા આટલા. હા હા ભાઈ, હા હા.
આવા
સ્ટાર્ટ.
સ્ટાર્ટ હેડો. લો, ક્લોઝ કરો.
બસ, ઉપર રીટેક ફરીથી કરવું પડશે.
હમ
લેજો રૂડો પાક.
આવ્યું, લઈ લો.
એ હેડો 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 ખેડૂત ભાઈ ખેતરે, આયા વરહાદના દન મારા વાલા.
પાવડો મૂકો, ખબર ખબર, પાવડો મૂકો.
વાવો બાજરીને વાવો રૂડા તલડા, આયા વરહાદના દન મારવાલા. હજી જોડો બરદિયાની જોડો, હે મારા ખેતરને જલ્દી થી ખેડો તખાજી.
ઓકે, ચાલશે. આ શરૂઆત મારે જે નાસ્તા નાસ્તા વાગવા થોડા ખુશીમાં.
જોડો બરદિયા.
ચલો રેડી વાઘુભા, આવા દો.
હા, હેડ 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 હેડ. હા, બોલો. હેડ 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 હેડ. મારું હારું
બસ બસ બસ, ઉભા થઈ ગયું હવે. વાઘબા આવો તમે, રાધા જાઓ.
વાળ દેજો.
અલે વાઘુજી, શું કરો છો? બોલો
બોલો.
હા હા, સાથે પકડજે ભાઈ.
વાઘબા, બોલો કરો.
વાવણી કરવા હેડ્યા ખેડૂત ભાઈ, શું વાવણી કરશો લ્યા ખેડૂત ભાઈ?
સોમા હું બાજરી કરજો લે.
બાજી કરજો. ભગવાન વર્હ્યા છે પોણી, મારા ભગવાને મોકલ્યા છે પોણી, આજ આપલેથી વર્હ્યા છે પોણી, મારા ભગવાને મોકલ્યા છે
આ બધા આવો તખાજો, અમને જોડે આવો, અમને જોડે આવો. ઓય જો, ઓય જો, ઓય જો, ઓય જો, ઓય જો, એટલે લે બળદ્યા.
હેડો હેડો ભાઈ ખેતરે, આયા વરહાદના ધન મારવાલા.
એ આ બાટલા ઢીલી રાખજો. રાહ રાહ હોય ઢીલી કરી દો. ઓફલ્યો રાહ બી લીવેલો.
વાઘબા ફોકસ કરો.
વાહ ભાઈ વાહ.
હેડો હેડો હેડો. લ્યો રેડી.
આયા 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 ચોમાહાના દાડા, ખેડૂત હેડો ખેતરે.
હેડ હેડ.
ઓકે.